છત્તીસગઢના જાંજગીર ચાંપા વિસ્તારનો યુવાન રોહિત કેવટ, ઉંમર વર્ષ 18, અચાનક માનસિક સમતુલા ગુમાવતા તેણે ઘર અને પરિવાર છોડ્યા હતા અને તે સતત રખડતો ભટકતો રહ્યો હતો. અનેક રાજ્યોમાંથી થઈ છેલ્લે સોમનાથના નિરાધારનો આધાર સેવાશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો જનકભાઈ અને ધ્રુવભાઈ સોલંકીએ તેની ખૂબ જ સારી સારવાર કરાવી હતી. અહીં તે થોડાક દિવસનો મહેમાન બન્યો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાન રોહિતને સાથે ભુજ લઈ આવી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે રાખી તેની માનસિક આરોગ્યની હોસ્પિટલ ભુજમાં સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. અહીં પણ તે એક મહિનાનો મહેમાન બન્યો હતો. છત્તીસગઢ પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કઢાતા તેના પિતા, ભાઈ બનેવી તેને તેડવા છત્તીસગઢથી મોટરકારથી ભુજ પહોંચ્યા હતા. પોતાના વહાલસોયા પરિવારજનીનો કબજો સ્વીકારી ખુશી વ્યક્ત કરી હતી. તેના પિતાના જણાવ્યા મુજબ 12 વર્ષથી તેની સતત શોધ ચલાવીએ છીએ. ઘરે માતા તથા તેની બહેન તેના ઘરે આવવાની રાહ જોઈ બેઠા છે. પિતા પુત્ર અને ભાઈ ભાઈનું 12 વર્ષે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સૌની આંખોમાં અશ્રુના પૂર વહ્યા હતા. રક્ષાબંધન પર્વના આગલા દિવસે રોહિત ઘરે પહોંચતા બહેન 12 વર્ષ પછી ભાઈના કાંડે રક્ષા બાંધશે. આમ પરિવારની 12 12 વર્ષની મુશ્કેલીનો અંત આવ્યો હતો. રોહિત કેવટ ઘરેથી નીકળ્યો ત્યારે ઉંમર વર્ષ 18 વર્ષનો હતો. આજે તે 30 વર્ષનો થઈ ચૂક્યો છે. માનવતાના આ કાર્યમાં આનંદ રાયસોની, દીપેશ શાહ, પ્રતાપ ઠક્કર, પંકજ કરવા, દિલીપ લોડાયાએ સહભાગી બન્યા હતા.
રક્ષાબંધન દિવસે ભાઈ બહેનનું 12 વર્ષ પછી થયું મિલન. છત્તીસગઢના જાંજગીર ચાંપા વિસ્તારનો યુવાન રોહિત જે ઘરેથી નીકળ્યો ત્યારે 18 વર્ષનો હતો અને તે સતત રખડતો ભટકતો રહ્યો હતો. અનેક રાજ્યોના અનેક શહેરો ગામડાઓમાંથી થઈ ને છેલ્લે તે સૌરાષ્ટ્રના સોમનાથના નિરાધારનો આધાર સેવાશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો જનકભાઈ અને ધ્રુવભાઈ સોલંકી અને બધાય કાર્યકરોએ તેની ખૂબ જ સરભરા અને સારી સેવા કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવ્યા. અમારા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી એની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારી સારવાર કરવામાં આવી અને ત્યાર પછી છત્તીસગઢ પોલીસની મદદ લઈ તેનું ઘર અને પરિવાર શોધી કઢાયા. તેના ઘરે સમાચાર મળતા જ ખુશી બેવડાઈ ગઈ, કારણ કે 12 12 વર્ષ પછી જ્યારે ઘરની કોઈ વ્યક્તિ મળે ત્યારે પરિવારજનોને કેટલો આનંદ થતો હશે. તો પરિવારના સભ્યોએ વિડીયો કોલ કરી ખાતરી મેળવી અને છત્તીસગઢથી તરત જ પોતાની મોટરકારથી ભુજ આવવા રવાના થયા. ભુજ આવી અને અમારા આશ્રમની મુલાકાત લીધી. આશ્રમે પિતા પુત્ર અને ભાઈ ભાઈનું મિલન થતાં બધાની આંખો અશ્રુભીની બની હતી અને આ યુવાન રક્ષાબંધન દિવસે જ્યારે પોતાના ઘરે પહોંચ્યો છે ત્યારે એની વાલસોઈ બેનડી એની રાહ જોઈ બેઠી હતી કે હવે મારો ભાઈ આવશે. અક્ષતે એને વધાવી, તિલક કરી કંકુનો અને ઘરમાં પ્રવેશતા જ સૌને એણે મીઠાઈ મીઠું મોઢું કરાવી અને એનું સ્વાગત કર્યું. આજે વિચાર કરજો, જ્યારે ભાઈ બહેનનું 12 12 વર્ષ પછી મિલન થતું હોય અને તે પણ રક્ષાબંધનના દિવસે જ, અને રક્ષાબંધનના દિવસે બેનડી ભાઈના કાંડે 12 વર્ષ પછી જ્યારે રક્ષા બાંધે ત્યારે ભાઈને પણ આનંદ થાય અને બહેનને તો વિશેષ આનંદ થાય. આવી રીતે આ યુવાન જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે 18 વર્ષનો હતો, આજે તે 30 વર્ષનો થઈ ચૂક્યો છે અને જ્યારે પોતાના ઘરે પહોંચ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે.